મે મહિનો ખતમ થતા પહેલા ભારત સરકારે મોંઘવારી ઘટાડવા માટે મોટું પગલું ભર્યું છે અને ખાદ્ય તેલોના ભાવમાં ઘટાડો લાવવા માટે કસ્ટમ ડ્યુટી ઓછી કરી છે. કેન્દ્ર સરકારે food palm oil, food soybean oil અને ફૂડ સૂરજમુખી તેલ પર લાગતી બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડીને અડધી કરી છે. આ અગાઉ આ તેલો પર 20% ડ્યુટી લાગતી હતી, જે હવે ઘટીને 10% કરી છે. ભારત પોતાની ઘરેલું ખાદ્ય તેલ જરૂરિયાતના 50%થી વધુ આયાત કરે છે. આ અંગે શુક્રવારે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું અને આ તત્કાળ પ્રભાવથી લાગુ થયું છે. Food palm oil, food soybean તેલ અને ફૂડ સૂરજમુખી તેલ પર પ્રભાવી આયાત ડ્યુટી હવે 16.5% રહેશે, જ્યારે પહેલા તે 27.5% હતી. રિફાઇન્ડ તેલો પર પ્રભાવી ડ્યુટી 35.75% જ રાખવામાં આવી છે. એસઈએ અને ભારતીય વનસ્પતિ તેલ ઉત્પાદક સંઘ બંને આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. તેઓ સ્થાનિક પ્રોસેસરને સુરક્ષિત રાખવા માટે ફૂડ અને રિફાઇન્ડ ખાદ્ય તેલ વચ્ચે ડ્યુટી તફાવત વધારવાની માંગ કરી રહ્યા છે. કેન્દ્ર સરકારના આ નિર્ણયના વખાણ કરતા સોલવેન્ટ એક્સટ્રેક્ટર્સ એસોસિએશન ઓફ ઇન્ડિયાના કાર્યકારી નિર્દેશક બીવી મહેતાએ કહ્યું કે તેનાથી ઘરેલું ઉદ્યોગોને પોતાની રિફાઇનિંગ ક્ષમતાનો ઉપયોગ કરવામાં મદદ મળશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.